સત્ય ડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરના નહેરુનગર વિસ્તારમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. ફાયરિંગમાં એક વ્યક્તિને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં અમદાવાદની ધીરજ મહેતા હોસ્પિટલમાં પહોંચવા સારવાર અર્થે પહોંચાડવામાં આવે છે. પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. Bureau report Vinod Parmar, Ahmedabad.
Roll. શું નામ છે તમારું?
મારું નામ સાહેબ રતનલાલ મોદી. રતનલાલ.
શું ઘટના બની હતી?
અમે દુકાને બેઠા હતા, પપ્પાને અમે પપ્પા ખુરશીમાં બેઠા હતા, હું એમની પાસે.
શું નામ છે તમારા પપ્પાનું?
બદાજી ચમનાજી.
કઈ બાજુ ઘટના બની?
આપણે મહાલક્ષ્મી ફ્રૂટ ભંડાર દુકાન છે ત્યાં આગળ, મહાલક્ષ્મી નહેરુનગર ચાર રસ્તા, જ્યાં દેરાસરની બાજુમાં.
હા, શું ઘટના બની હતી?
અમે લોકો બેઠા હતા, હું ને મારા પપ્પા. પછી બે મા પપ્પા ખુરશીમાં બેઠા હતા, હું એમની બાજુમાં બેઠો હતો. અમે પપ્પા બે જણા વાતો કરતા હતા. પછી બહારથી બે માણસો આવ્યા, મોઢું બાંધેલું હતું ને સીધી ગોળી કાઢી, બંદૂક કાઢીને સીધી ગોળી મારી દીધી મારા પપ્પાને.
કઈ બાજુ વાત?
એક આ આ બાજુ સાહેબ આમ બેઠા હતા, અમે તો આ બાજુ પિસ્તોલ લઈને આવ્યા બે જણા ને ગોળી મારી દીધી ને મોઢું બાંધેલું હતું એમનું. બે જણા હતા સાહેબ. ને પછી એ લોકો આમ આમ આમથી આવ્યા ને આમ આમ ભાગીને જતા રહ્યા સાહેબ.
નહેરુનગર સર્કલ તરફથી આવ્યા ના?
હા, માણેકબાગ બાજુ આમ આમ, એટલે આમ આમ નીકળી ગયા સાહેબ.
કોઈ દુશ્મન હતી કોઈ પેલા? કોઈની જોડે?
એ સાહેબ એ સાહેબ અમારે પેલી દુકાન છે, બોરાણા વેજીટેબલ કરીને છે, ત્યાં આગળ પ્રેરણાથી દેરાસર જોડે.
કોની જોડે દુશ્મન હતી?
એ મારા મોટા પપ્પાનો પહેલાં કોઈ બનાવ બનેલો હતો ગામડે આગળ, ત્યારે પૂછપરછ માટે મને લઈ ગયા હતા. ત્યાં આગળ ગમે મર્ડર થઈ ગયું હતું ગામડે, તો ત્યારે મને પૂછપરછ માટે લઈ ગયા હતા ત્યાં આગળ. તો મને પછી એકસો એકાવનમાં છોડ્યો હતો મને પૂછપરછ કરીને.
તો તમારા ફેમિલીમાંથી કોઈ ફાયરિંગ કરી એવું લાગે છે તમે?
અત્યારે અત્યારે એમને એમને અત્યારે એમને જ મોકલેલા માણસો છે કે ચૌદ, આજે આગળ ચૌદ તારીખ ગઈ, એમાં આગળના મહિનામાં એમાં બી સવારે પપ્પા પાંચ વાગે માર્કેટ જવા માટે નીકળ્યા હતા ઘરેથી, ને પાછળથી બે માણસ આવ્યા ને પછી એમને મા છાતી અને પેટે મારીને મોઢું બાંધીને આવ્યા હતા એ લોકો બે માણસ. પછી એમને મોઢું બાંધીને આવ્યા ને પછી પપ્પાને છાતી અને પેટે મારી, પછી પપ્પા નીચે પડી ગયા. બીજો ભાઈ આવ્યો, એને મોઢું દબાવ્યું પપ્પાનું, પછી પેલું હથિયાર કાઢ્યું બહાર, પછી એ પેટમાં રોપવાની કોશિશ કરતો હતો, એ પપ્પા આડા પડી ગયા. એ જગ્યા પછી કે અહીંયા આગળ પગે ખીચા જોડે વાગી ગયું. એ દિવસે બારથી તેર ટાંકા આવ્યા હતા સવારે. પછી ત્યાંથી ગોપાલકૃષ્ણ બિલ્ડિંગ છે, અમારી દુકાન છે, ત્યાં આગળ જ ગલીમાં નાકા ઉપર બનાવ બન્યો ફૂટપાથ ઉપર. પછી ત્યાંથી મારા પપ્પા દેરાસર જોડે ગયા અને દેરાસરમાંથી માણસોને બૂમ પાડી, એટલે પેલા બેન આવ્યા, ફૂલવાળા બેન. પછી એક પૂજારી આવ્યો, પૂજારી બૂમ પાડવા પછી મને ઘરે બોલાવવા આવ્યો, બૂમ પાડી ફ્લેટ નીચે આવીને કે રતનભાઈ, તમારા પપ્પાને કોઈકે મારી નાખ્યા. પછી હું સીધો ત્યાંથી નીચે ઉતરીને આવ્યો દેરાસરમાં. દેરાસરમાંથી પછી મારી ગાડી જતી હતી માલ લેવા, એટલે મારા એટલે હા હા એમ બીજી વાર આ એમનું જ છે, બીજું કોઈ નથી.
આજે ફરી વખત હુમલો કરવામાં આવ્યો એમની દ્વારા.
અમે આગળ બી ચૌદ તારીખે અમારો બનાવ બન્યો હતો ત્યારે સેટેલાઇટ પોલીસ સ્ટેશન અમે ગયા હતા. ત્યાં આગળ અમારું પેલું કાચા કાગળ ઉપર લખ્યું, એમને કીધું કે અમે તપાસ કરીશું, જોઈશું કે કોના ઉપર છે. તો અમે એમને કીધું કે ગામડે અમારો બનાવ બનેલો હતો, એમાં પૂછપરછ માટે મને લઈ ગયા હતા, તો પછી મને છોડ્યો હતો એમને, બરોબર. અત્યારે હાલમાં એ લોકો અમારી પાછળ જ પડેલા છે.
અત્યારે અમારા પપ્પાની તબિયત કેવી છે ને કઈ હોસ્પિટલમાં એડમિટ કર્યા છે?
મારા પપ્પા અત્યારે મારા પપ્પા સિરિયસ છે, ઓપરેશન ચાલુ છે, ડૉક્ટર કોઈ ગેરંટી લેતો નથી, બધી જવાબદારી મારે ઉપર નાખી છે. બીજું કોઈ ડૉક્ટરનું કહેવું છે કે ભગવાનને ભરોસે છે, તમે કરો તો તમારું કામ થશે એમ. હવે ભગવાનને ભરોસે છે, ડૉક્ટરે કીધું છે.
બોડીની અંદર કેટલી બુલેટ છે?
ગોળી સાહેબ અંદર મગજમાં ભેજાની અંદર વળી ગઈ છે.
કેટલો રાઉન્ડ ફાયર થયેલો?
એ સાહેબ એ પિસ્તોલ મારી અહીંયા આગળ બાજુમાં એક
એક રાઉન્ડ થયેલો, બે રાઉન્ડ ફાયરિંગ થયેલું?
એક રાઉન્ડ.
એક મારીને સાહેબ એ લોકો ભાગી ગયા સાહેબ, એ ઊભા જ નહીં રહ્યા. પછી જેવા પપ્પા આડા પડી ગયા, જેવો હું બાજુમાં બેઠો હતો, પછી એમને ઊભા કર્યા, પછી માણસો બે.
શું નામ છે તમારું?
મારું નામ તુલસી પટેલ છે. હું રાજસ્થાની સમાજ જોડે સમાજ જોડે જોડાયેલો છું. જો મારી સમાજ છે ને એકદમ સીધી સમાજ છે. અમે લોકો બધા પ્રવાસીઓ અહીંયા બીજો વ્યાપાર બિઝનેસ કરવા માટે આવ્યા છીએ. હું અત્યારે એસપી સાહેબ પણ આવી ગયા, ડીવાયએસપી પણ આવી ગયા, તો એમને અહીંયાની ગવર્મેન્ટ, અહીંયાના ગૃહમંત્રી સાહેબ બધાને નિવેદન કરું છું કે અમારી સમાજની અંદર એક ખોફનો માહોલ છે. અમારી સમાજ અહીંયા મોડાવેડા શાકભાજીનો ધંધી કરતી હોય, મંડપનો ધંધો કરતા હોય, બધા અલગ અલગ વ્યવસાય સાથે જોડાયેલા છે. અમે લોકો કોઈ રાતના ચાર વાગે ઉઠીને મજૂરી કરીએ, કોઈ રાતના મોડા સુધી બી મજૂરી કરીએ. તો ગુજરાતની ગવર્મેન્ટ અને અહીંયાના બધા અધિકારીઓને મારા અને મારા સમાજ તરફથી વિનંતી છે કે મારી સમાજમાં જે ડરનો માહોલ છે એને દૂર કરવા માટે જે બી આરોપી હોય એ પોલીસ તપાસનો વિષય છે. પોલીસને વિનંતી છે કે જલ્દીથી જલ્દી આરોપીની ધરપકડ કરે ને અમારી સમાજની અંદર જે અત્યારે ડરનો માહોલ છે એ ડરના માહોલમાંથી અમને બધાને બહાર કાઢે. અત્યારે જે ફાયરિંગ થયું છે એક બહુ જ ગંભીર વિષય છે કે આવા ખુલ્લા વિસ્તારમાં જ્યાં આગળ પબ્લિકને એટલો ભરચક વિસ્તાર હોય અને દુકાન ઉપર આવીને પરિવારની જોડે બેઠા કાકાની ઉપર કોઈ કાન ઉપર કનપટ્ટી ઉપર ગન મારીને જાય, એક ગુજરાતની અંદર આવું અમે કોઈ દાડો જોયું નથી. તો ગુજરાત ગવર્મેન્ટને બહુ મોટી વિનંતી છે કે સાહેબ જલ્દીથી જલ્દી આરોપીની ધરપકડ કરે ને અમારી જે સમાજમાં ડરનો માહોલ છે એ ડરના માહોલને તમે દૂર કરો. એ અમારા તરફથી બધાને વિનંતી છે. મીડિયાને પણ હું વિનંતી કરું છું કે તમે બી અમારી હેલ્પ કરો ને જે આરોપી આવું જે કૃત્ય કર્યું છે એને જલ્દીથી જલ્દી ધરપકડ કરે, એ અમારી વિનંતી છે સાહેબ.